ભરૂચ જિલ્લાના આમોદ રોડ ગામ વચ્ચે નેશનલ હાઈવે નંબર 8 ઉપર વડોદરા તરફથી દહેજ તરફ જતા ભારે વાહનો કરજણથી આમોદ થઈ દહેજ જતા હોય છે. કરજણ આમોદ વચ્ચે રોડની સાઈડ ઉપર આવેલા વૃક્ષોની ડાળીઓ રોડ ઉપર આવી ગઈ હોવાથી કેટલાક ચાલકો રાત્રિ દરમિયાન ફૂલ લાઇટો ચાલુ રાખી વાહનો ચલાવતા હોય છે, જેથી સામેથી આવતી ફોર વ્હીલ તથા ટુ વ્હીલર હંકારનાર ચાલકોને આંખોમાં વધુ પ્રકાશ આવી જતા મુશ્કેલીમાં મુકાવવા સાથે અકસ્માતોના બનાવો પણ બને છે. દરમિયાન આમોદથી રોડ ગામ વચ્ચે હનુમાનજી દેરી નજીક પહોંચતા રોડ ઉપર એક ટ્રક ચાલકે આવતા જતા વાહનોને અડચણ થાય તેમ બંધ હાલતમાં કોઈપણ જાતની લાઇટો ચાલુ રાખ્યા વિના ટ્રક થોભાવી હતી, જેથી મોટરસાયકલ ટ્રક સાથે અથડાઈ જતા ગંભીર ઇજાના પગલે આઝમનગર ગામના બંને યુવાનોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતની વાત વાયુવેગે ફેલાતા ગ્રામજનોના ટોળા ઉમટી પડ્યા હતા. બનાવની જાણ થતાં જ આમોદ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બંને મૃતકોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.